Hello YouTube family, good morning, Jai Shri Krishna. નવા મિની બ્લોગમાં ચાલુ છે અને jai Shree Ram. કેમ છો બધા? મજામાં જશો? અને નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગી ગયા છે, જોઈ લો હો. આજ તો થઈ ગઈ છે નવ ને પિસ્તાલીસ. અને સી હાલો તો સિરાવી લઈએ, કારણ કે અહીંયા તો જલસા છે એટલે શાંતિ છે એ છે. અને સિરાવીનો ટાઈમ થઈ ગયો છે તો સારા સિરાવી લઈને સિરાવામાં લેવા છે. જે અમારો મિત લઈ આવ્યો છે દાળ પકવાન. તો ચાલો દાળ પકવાન ખાઈ લઈ. અને સો અમને જલસા છે કાસો. તે કેટલા પીઝા પીઝા અત્યારમાં હવાનો ખાઈ લીધા ને? હા, કેટલા ખાધા? અને ઠંડો ઠંડો પવન એ ફૂલ આવે, જોરદારનો પવન એ બિલ્ડિંગમાં હી એટલે. તો ચાલો સિરાવી લઈ હવે. ચાલો સિરાવન આવી છે દાળ પકવાન સ્પેશિયલ Jamnager ના દાળ પકવાનો. સોમ પીઝા ખાવા બે ગયો અત્યારે હવા હવારના પોરમાં. કા સારી જો ક્રીવા ઉઠી ગઈ. હા, અગલા ઉઠી ગયા. સવાર સવારમાં નીકળી ગયા Jamnager સિટી. બપોર થઈ ગયો એટલે નવ ને પિસ્તાલીસ એટલે બપોર જ થઈ ગયા કહેવાય. અને નીકળી ગયા હવે બહાર રખડવા. કા જાવ ને Jamnager ને ચક્કર મારતા આવે બધી જગ્યાએ. લીપ બીપ આવી ગઈ સોમભાઈ જો લીપમાં તો ફટ દેવાનો બે જાય. મેં તો એવો છે કા વાગી ગયા છે બે અને અમે જમવા બે ગયા. હજી હું ઉઠ્યો જ છું પાછો. તો ચાલો જમી લો. જમવામાં છે બટેટાનું શાક, સેવ ખમણી, દાળ ભાત, એવું બધું એવું બધું જમવાનું છે. તો ચાલો જમી લે. અને નીંદર હજી ફૂલ આવે એટલે પાછું જમીન હુએ જ જવું હે. તો ચાલો સુઈ જાવ અને જમી લઉં સાથે હો.
દાળ ઉગાડી નાખતો, વાટકમ નાખતો જાય.
અને અમે જાય છીએ અત્યારે Jamnager સિટીમાં ફરવા. તો હાલો ફરી રહીને વિડીયોમાં બનતા રહેજો. આ બધા જો તૈયાર થઈ ગયા છે આમ અહીંયા. આ ભાઈ જો ડેકી હું કામ ખોલસ પણ? હા બે હાલો તો હાલો જાય. આવી ગયા ફાઇનલી રોઝી પોર્ટ હે. અને જો વ્યૂ એનો કઈ ઘટે નહીં એવો સનસેટ પોર્ટે ચાલુ છે અત્યારે.
મસ્ત, બહુ મજા આવે અહીંયા, કઈ ઘટે નહીં એવું છે બધું. આ બધું મીઠાનું ને બોટ બોટ બધી પડી એમ જો. અત્યારે તો કઈ પાણી ને એવું નથી, એટલે પોગી ગયા ને મજા રહેવા રાખે એવું વાતાવરણ છે ને, આમ કઈ ઘટે એવું નથી. અત્યારે Enjoy કરવા જઈએ એ બધા. અમારો મિતભાઈ શું કે મિત, મજા આવે છે ને અહીંયા?
હો, મજા મજા. હો, કાંઈ ઘટે નહીં.
કઈ ઘટે? આ પોટ બોટ ને આમ કઈ ઘટે એવું નથી. હા,
હો,
કેવું મજા આવે એવું છે ને?
મસ્ત ને હે લોકેશન.
કઈ ઘટે? અમે અહીંયા રહેવું આવતું રહેવું આપણે.
અરે વાહ ભાઈ,
હા, એક ઝૂંપડી નાખી દઈ.
તો થાય.
હા હા ભાઈ,
મસ્ત ને સનસેટ પોઈન્ટ છે. આ હોડિયા હે આમાં જો.
હુડી હાલો બેહી હું જાઉં.
નથી હદતું, અમને નથી હદતું બેડી.
હે કા હું કામ નથી હદતું? હદાવા મંડો.
જોલા ચેરિયા એરિયા જો ચેરિયા
હાલો ઉડી એમ બેહવા.
રોજી બેડી પોટ આગળ તારી રીતે જોજે.
ફોટા અહીંયા મસ્ત ના ફોટા આવે.
હો,
હાલો ને
તારે પછી જ્યાં હોય ને ફોટા જ પાડવાનું ચાલુ હોય.
પાડવા જ જોઈએ ને, યાદી રે ને આપડે આમ ગયા તા, યાદ આવે બધું પછી.
શું પાડવા છે એવું છે? આને આખો દી ફોટા પાડવાનું ચાલુ હોય, એટલે જ્યાં નીકળીને ફોટા ચાલવાનું. હજી ગાડીમાંથી ઉતરી જ છે ખાલી, હજી એવું છે.
હાલો પાડો ફોટા.
શું ફોટા પાડે?
હાલો ને, ના પાડો.
હા, પાડ્યો જ છે હવે. આ જોવાનું, Enjoy કરવાનું, કેવું વાતાવરણ અહીં
હા પછી જ યાદ કરી તો Enjoy આવે ને.
એવું છે. આ સનસેટ પર થઈ ગયા, મસ્ત મજાનો. આમ જો હમણાં નીચે વહી જાય સૂર્યદેવ.
નથી કઈ બીજું રમકડું ગાડીમાં બેસી
એમ તો દૂર જાય ને તને બે હોય તો
તો ગાડીમાં મેં ને પેલો કીધું ને પેલા જ કે તો અહીંયા ઓલા વેફર પડીકા લઈ આવી ને તો વેચીને તો હાલે અમે.
ચાલુ કરી દે અહીંયા.
કારણ કે કઈ છે નહીં બીજું.
એક ગાડીમાં લેતા હોય ને દસ દસ રૂપિયા, દસ ના વીસ, દસ ના વીસ.
ચકેડી ફેરવવા.
દ નવી જ હોય.
હાલતા હાલતા જાય અત્યારે અને મજા આવે એવું છે બધું. એમ હાયલા જાય એમ રોડ ઉપર. કા કેવી મજા આવે.
હમ તો તમે ને ફોટો નથી પાડી દેતા મને.
ફોટો પાડીને ક્યાં જાવ? હવે મોટો વિડીયો ઉતારી
ફોટો પાડવો એટલે.
ફોટો પાડવો હે. હા જો રુદ્ર રોવાનું ચાલુ કર્યું છે હવે, એટલે ખબર નહીં આ ક્યાં પોગે છે હવે.
હા ફોટા જ નથી પાડતા. આવડો મોટો હે રોઝી બંદર પોઈન્ટ,
આને કયો પોર્ટ કહેવાય? આને કયો પોર્ટ કહેવાય? રોઝી
બંદર પોઈન્ટ.
બંદર પોઈન્ટ એવું હોય તો એવું નામ કેમ પાડ્યું?
હમ હવે તો હવે Jamnager વાળાને ખબર મિત કેમ નામ પાડે
હે મિત, કેમ નામ પાડ્યું હે?
એ તો મને કઈ ખબર નથી. આ રોજી પોઈન્ટ એટલી ખબર હે આપણને.
તો હું અહીંયા ધોઈડાવો, તો હું અહીંયા ધોઈડાવો.
ક્યાં Jamnager વાળા?
Jamnager માં હવે રહ્યા ઈ તો આવ્યા અમે.
છે મસ્ત મજાનું, બહુ શું બધું એમ કે લોકેશન હે જોરદાર. આ નેચરલ નેચરલ હવા ખાવાની મજા જ અલગ છે નહીં?
હમ હાલો સાહેબ.
અત્યારે બેડી બંદરેથી નીકળી ગયા અને હવે જાય છે બાલા હનુમાને. તો ચાલો મળીએ બાલા હનુમાને. હવે ઓકે ગયા બાલા હનુમાન દાદાએ જી પિસ્તાલીસ વર્ષથી સતત આમ ચોવીસ કલાક રામધૂનની નામ ચાલુ છે. એ મંદિરે અમે પહોંચી ગયા અને અમે થોડીક રામ નામના નામ લેશું, રામના થોડીક મજા આવશે. તો ચાલો મળીએ. અને મંદિર છે બહુ મસ્ત ને આ મંદિર એવું છે કે વિશ્વ રેકોર્ડમાં નામ આનું આવી ગયું છે. એટલે સતત રામ રામ નામ ચાલુ છે, તમને સંભળાતું જ હશે, ચોવીસ કલાક ચાલુ રહીએ છે આ. કામિત
હા, ચાલુ જ રહે છે આ ચોવીસ કલાક ચાલુ છે રામધૂન.
રામધૂન ચાલુ છે, શ્રી રામ જય રામ જય જય રામની ચાલુ છે. જુઓ તમે મંદિર આ ગયા મંદિરે, સોરી પિસ્તાલીસ વર્ષ નહીં પણ સાઠ વર્ષ થઈ ગયા છે. અને તમને બોર્ડ એ બતાવું કે કેટલા દિવસોથી આ ચાલુ છે, એની લખેલું છે સાઠ વર્ષ થયા. જુઓ તમે સાઠ વર્ષ સાઠ વર્ષથી અખંડ ધૂન ચાલુ છે. રામના નામ જ લેવાનું આ મંદિર જ છે અને આમ મજા જ આવ્યા રાખે છે મંદિર. અત્યારે આરતી ચાલુ છે, જુઓ તમે
દિવસમાં લખેલા છે.
આટલા દિવસ થયા છે. આમાં વર્ષો બી લખેલા છે કેટલા વર્ષોથી ચાલુ છે. એકવીસ હજાર સાતસો ચાલીસ દિવસથી ચાલુ છે આ. સતત અખંડ રામ રામના નામ લેવાનું. ભગવાનના દર્શન કરીને અમે આવી ગયા હવે જામનગરમાં. શું કહેવાય, ભાજી કોણ ખવાય એવા એ મહારાજાના જૂનામાં જૂના ભાઈ છે એ.
મહારાજા.
હાલો ભાજી કોણ ખાઈ લઈ હવે, બરોબર ને અમિત? ભાઈ ભાજી કોણ
ભાજીગંજ ભાજીગંજ.
ગયો, ભાજી કોણ મસ્ત મજાનો હે, તો ખાઈ લે બાઇટિંગ કરી લે. આ બધે જો ખાવા માંડ્યા હે, બે મોઢે ખાવા માંડ્યા હે બધે. જો ભાજી કોણ ને બધું પેટ બેટ ફૂલ ભરીને હવે નીકળી ગયા છે ડાયરેક્ટ ઘરે. હવે તો મળી ચાલો ઘરે.
ભાઈ આ ઘરે જવાની ના પડે હે, હવે જાવું ઈ કે પાણીપુરી ખાવા. પાણીપુરી તમારે ગમે ત્યારે ઊભી જ હોય, એટલે પાણીપુરી તો ખાવાની જ હોય, ઈ ન- નક્કી જ હોય. ને આવી ગયા તળાવની પાયરે, તો હાલો પાણીપુરી એને ખવડાવી લઈએ અને આ બધા નાસ્તો પાણી કરાવીને પછી નીકળે ઘરે. હજી અમુકની ફરમાઈશ એવી છે કે વડાપાવ ખાવાની, દાબેલી ખાવી ને ભાજી કોણ ખાવાની, પાછા બીજી વાર ભાજી કોણ ખાવાની કહે. આમાં કઈ નક્કી નથી થતું શું થાય. આ પાણીપુરી ખાવી હું હે, પાણીપુરી ખાઈ લે, ખાવી ને પાણીપુરી?
ખાની જોઈને.
હા, પાણીપુરી તો ઊભી જોઈએ અમારે ગમે ત્યારે, ગમે ત્યાં નીકળાવે ત્યાં. ના ભાઈ કુરકુરિયા ઊભા હોય.
બાયુને ફેવરેટ તો પાણીપુરી જ હોય.
હા હા, ફાટુભાઈ એટલે મારા મોટા ભાઈ કઈ બોલશે નહીં. જો તે ડ્રાઇવિંગ કરે ફૂલ જોરદારમાં,
બોલવાનું શું હોય એટલે આપણાથી બોલાય કઈ?
નોટ બોલાય ને મોટી હસ્તી હોય.
જમાનો હાવ અલગ થઈ ગયો.
હા, એ વાત સાચી છે, જમાનો અલગ છે ભાઈ અત્યારે. તો ચાલો પાણીપુરી ખાઈ લઈ.
એક બે ગ્લાસ લઈ લેવા.
પાણીપુરી ખાઈને આવી ગયા ભાઈ. હવે વડાપાવ ખાવા, તો વડાપાવ ખાઈ લઈએ. હવે આ બધાની જીત પૂરી થતી જ નથી અને કોમલની તો ખાસ કરીને તો ખાઈ લઈએ. હવે બીજું શું હોય, આ બધાની જીત પૂરી કરે બહાર નીકળે એટલે ખવડાવવું તો પડે. તો હાલો ખવડાવી દઈએ એને. બે ગયા બધા વડાપાવ ખાવા. જો ત્રણ પ્લેટો આવી ગઈ. હાલો વડાપાવ સાન વડાપાવ ને એવું બધું ખાઈ લીધું. હવે જાય ઘરે, તો મળી. હાલો ચાલો ઘરે, હવે ઘરે નીકળી જાય. આવી ગયા ઘરે ને રાતના વાગી ગયા છે સાડા અગિયાર. તો I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જ જાઓ, લાઈક કરો, કોમેન્ટ કરો અને મારા વિડીયોને શેર કરો. Bye bye, Jai Shri Ram, bye, good night, bye.